જય દ્વારકાધીશ દર્શકો, હાલ અત્યારે જ્યારે ભારત પાકિસ્તાનના વચ્ચે યુદ્ધના માહોલ આખા દેશમાં સર્જાઈ રહ્યો છે ત્યારે ભારતની પશ્ચિમ પશ્ચિમી દરિયાઈ બોર્ડર ઉપર આવેલા દ્વારકા રૂપલ બંદર ઉપર જ્યાં મચ્છીમારોનો ખૂબ મોટો વ્યવસાય નભે છે ત્યાં દ્વારકા ટુડેની ટીમ આવી છે અને અહીંનો માહોલ શું છે એ તમને જણાવશું દ્વારકા મચ્છીમાર અગ્રણી સર સત્તારભાઈ પાસેથી.
હું સત્તારભાઈ ભરૂચા. આ રૂપણ બંદર જ્યારે દ્વાર હિન્દુસ્તાન ઇન્ડિયન અને પાકિસ્તાનનું જે યુદ્ધ ધોરણે જે ચાલી રહ્યું છે એ બારેમાં જો કોસ્ટગાર્ડ અને અમારા ડિપાર્ટમેન્ટમાં ફિશરીઝ ઓફિસરો એ આવીને સૂચના આપી ગયેલ છે કે આજરોજ જે અમારે જવા માટે કરીને જો ટોકન ઉપર સહી કરતા હતા એ પહેલાં બંધ કરાવવામાં આવી અને પછી તરત જ બે અઢી કલાકના બાદ કોસ્ટગાર્ડના હુકમના બાદ જે ફિશિંગ સાવ બંધ કરી દેવામાં આવી છે અને માછીમારો તમામે તમામ જે બહાર છે અત્યારે તેમને બી બોલાવવામાં આવ્યા છે અને કોઈ ફિશિંગ ન જાય એની તકેદારી રાખવા માટે કરી અને સજેસ્ટ તરીકે આગેવાનો અને સ્ટાફ સમજે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ અને કોસ્ટગાર્ડના ઓફિસરો તમામે તમામની સૂચનાનું પાલન કરવા માટે કરી અને તમામે તમામ હોડીને ફિશિંગ ન જવા માટે, બોટને ફિશિંગ ન જવા માટે કરીને બંધ કરવામાં આવી છે. અને બીજી અમને સૂચવા સૂચના માછીમાર સમાજ તરીકે અને એક અમે રેસિડેન્ટ તરીકે રહેતા હોય અને અમારી ફરજનો એક ભાગ હોય એવું કે અમારે અહીંથી કોઈ બી એવો વ્યક્તિ દેખાય કે દરિયામાં કોઈ એવો હલચલ દેખાય એટલે અમારે તરતે તરત સૂચનાઓ સરકારને, એજન્સીઓને આપવું અમારો ફરજ છે અને અમે આપતા રહેશું. એ ફરજમાં અમે ખરા ઉતરશું.
જી, તો આપણે સત્તારભાઈ દ્વારા જાણવા મળ્યું કે જે અત્યારે એકદમ સેન્સિટિવ ટાઈમ છે, બોર્ડર એકદમ સેન્સિટિવ, દ્વારકા દરિયામાં કોસ્ટગાર્ડનું પેટ્રોલિંગ ખૂબ જ વધી ગયું છે. બધા મચ્છીમારોને દરિયામાંથી પાછું આવવા આવી જવા સૂચના આપેલી છે અને અહીંના રહેવાસીઓને બી જાણ કરવામાં આવી છે કે કાંઈ બી અજાણ્યા વ્યક્તિ કે અજાણી વસ્તુઓ દેખાય તો તરત પોલીસ અને તંત્ર. હાલ અત્યારે આપણી સાથે જોડાયેલ છે દ્વારકા ફિશરીઝ ડિપાર્ટમેન્ટના અધિકારી, તો એમની પાસે આપણે જાણશું કે તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે અને શું હલચલ દ્વારકા બંદર ઉપર થઈ રહી છે.
હાલ કમાન્ડ કોસ્ટગાર્ડ કમાન્ડિંગની મૌખિક સૂચના અનુસાર જે હોડીઓને ત્યાંથી દરિયામાંથી પાછી બોલાવવાની સખ્તપણે પાલન કરેલ છે અમે, અને દરિયામાંથી અમારે અહીંયા આગેવાનોને પણ અમને સાથ સાથ સહકાર મળેલ છે, તે પણ બહુ મહેનત કરેલ છે. અત્યારે જેટલી હોડી બારે છે એટલીને બોલાવવાની ખાસ કાળજી રાખી છે. બરાબર.
ને કેટલી બોટો અંદાજિત અત્યારે દરિયામાં હશે?
અત્યારે અંદાજિત દરિયામાં હજી સોક જેવી હશે. હા, સોક જેવી હશે.
એને પાછી બોલાવવાની કાર્યવાહી ચાલુ છે.
એને પાછી બોલાવવાની કાર્યવાહી ચાલુ છે. સાંજ સુધીમાં કદાચ આવી જશે, સાંજ સુધીમાં આવી જશે કદાચ.